Patent. Patent એ એક પ્રકારનું ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ છે. તે કોઈ વ્યક્તિ કે સંસ્થાને નવી શોધ, આવિષ્કાર અથવા ટેકનોલોજી માટે કાનૂની હક આપે છે, જેના આધારે તે શોધનો ઉપયોગ, ઉત્પાદન અને વેચાણ કરવાનો વિશેષ અધિકાર મેળવે છે. પેટન્ટ દ્વારા શોધકને કાનૂની રક્ષણ મળે છે, જેથી બીજો કોઈ તેની શોધનો અનઅધિકૃત રીતે ઉપયોગ ન કરી શકે. મતલબ અર્થ. પેટન્ટ શબ્દ લેટિન શબ્દ પેટરી પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે ટુ લે ઓપન, એટલે કે જનતા સમક્ષ ખુલ્લું મૂકવું. એટલે શોધક પોતાની શોધની વિગતો જાહેર કરે છે અને બદલામાં સરકાર તેને કાનૂની સુરક્ષા આપે છે. વ્યાખ્યા. ઇન્ડિયન પેટન્ટ એક્ટ ઓગણીસો સિત્તેર મુજબ પેટન્ટ એ એક એવો કાનૂની અધિકાર છે જે સરકાર કોઈ શોધકને તેના નવા આવિષ્કાર માટે આપે છે, જેથી તે વ્યક્તિ ચોક્કસ સમયગાળા માટે તેની શોધનો ઉપયોગ, ઉત્પાદન, વેચાણ અને લાયસન્સ આપી શકે. પેટન્ટની લક્ષણો. તો નવતરતા, શોધ નવી હોવી જોઈએ. આવિષ્કાર ક્ષમતા, એટલે કે સામાન્ય જ્ઞાનથી આગળનું ટેકનિકલ યોગદાન. ઉપયોગિતા, શોધ એ ઉદ્યોગ કે વ્યવસાયિક ક્ષેત્રે ઉપયોગી હોવી જોઈએ. સમય મર્યાદિત અધિકાર, ભારતમાં પેટન્ટનો સમયગાળો સામાન્ય રીતે વીસ વર્ષ હોય છે. પ્રાદેશિકતા, એટલે કે પેટન્ટનો હક તે દેશમાં જ માન્ય હોય છે જ્યાં તે નોંધાયેલ છે. પ્રકાશન, શોધની વિગતો જનતા સમક્ષ પ્રકાશિત થાય છે. પેટન્ટના પ્રકારો. યુટિલિટી પેટન્ટ, એટલે કે નવા મશીન, પ્રક્રિયા અને પદ્ધતિ માટે, ઉદાહરણ તરીકે નવી મેડિકલ ઉપકરણ. ડિઝાઇન પેટન્ટ, ઉત્પાદનના આકાર કે ડિઝાઇન માટે, એટલે કે મોબાઈલ ફોનની અનોખી ડિઝાઇન. પ્લાન્ટ પેટન્ટ, નવા છોડની જાતો માટે, એટલે કે સંશોધનની વિકસાવેલી પાકની નવી જાત. પેટન્ટની પ્રક્રિયા. તો પેટન્ટ એપ્લિકેશન ફાઇલ કરવી ઇન્ડિયન પેટન્ટ ઓફિસમાં. પબ્લિકેશન, અરજી અઢાર મહિનામાં જાહેર થાય છે. એક્ઝામિનેશન, પેટન્ટ ઓફિસ તપાસ કરે છે કે શોધ નવી અને પેટન્ટ માટે યોગ્ય છે કે નહીં. ગ્રાન્ટ, યોગ્ય જણાય તો પેટન્ટને મંજૂર થાય છે. રિન્યુઅલ, પેટન્ટ માન્ય રહે તે માટે નક્કી કરેલી ફી સાથે સમયાંતરે નવીનીકરણ. પેટન્ટનું મહત્વ. તો શોધકને કાનૂની રક્ષણ મળે છે, નવા ઇનોવેશન અને સંશોધનને પ્રોત્સાહન મળે છે. આર્થિક લાભ, જેમાં શોધક પોતાની શોધનું વેચાણ તથા લાયસન્સ આપી શકે છે. રાષ્ટ્રીય વિકાસ, એટલે કે ટેકનોલોજીકલ પ્રગતિને વેગ મળે છે. જ્ઞાનનું પ્રસારણ, પેટન્ટ ડેટાબેઝથી અન્ય સંશોધકોને પ્રેરણા મળે છે. ભારતમાં પેટન્ટ કાયદો. તો ઇન્ડિયન પેટન્ટ એક્ટ ઓગણીસો સિત્તેર મુખ્ય કાયદો છે, જેમાં સુધારો ઓગણીસો નવ્વાણું, બે હજાર બે અને બે હજાર પાંચમાં કરવામાં હતો. નિયામક તો Office of the Controller General of Patents, Designs and Trademark.
ભારતમાં પેટન્ટ મેળવવાનો સમયગાળો છે વીસ વર્ષ. પેટન્ટ માહિતી સ્ત્રોતો, તો ઇન્ડિયન પેટન્ટ ઓફિસ વેબસાઇટ, જ્યાં પેટન્ટ સર્ચ અને ફાઇલ કરી શકાય છે. વિપો ઇન્ટરનેશનલ પેટન્ટ માટેનું ઓર્ગેનાઇઝેશન છે. યુએસપીટીઓ તથા ઈપીઓ. નિષ્કર્ષ: પેટન્ટ એ એલઆઈ ક્ષેત્રે એક અગત્યનો પ્રાઇમરી સોર્સ ઓફ ઇન્ફોર્મેશન છે, કારણ કે તે નવીનતમ શોધ અને સંશોધનની માહિતી આપે છે. તે સંશોધન, ટેકનોલોજી અને ઉદ્યોગ વિકાસમાં મુખ્ય ભૂમિકા ભજવે છે.